Hi guys, good morning. Good morning Ruhi. જવાનું ને સ્કૂલે? ગાઈસ, હમણાં થોડા દિવસથી વીડિયો બનાવતા નહોતા. ભારતીના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા ન ટકાવવાથી માટે. Good morning Bharti. Video બનાવતા નહોતા ગાઈસ. રૂહીને હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. સૌરવ ગાઈસ હજી સૂઈ રહ્યો છે. રૂહીને સ્કૂલે હવે મૂકી આવીએ, ચા બા પી લે. રૂહી, ફટાફટ કરો, ટાઈમ થઈ ગયો બેટા. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વરસાદ મહેસાણામાં કાલ સાંજે પડ્યો છે. સૌરવ સૂઈ ગયો. Hi guys, good morning. ખાતરી છે, ખેતરમાં વાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર આવી ગયું ગવાર. પેલું બાજુ નેચર લઈ લે. ગાઈસ, વરસાદ સારો પડ્યો છે. ટેટી વાયેલી છે. આવું હેડો. સાત નો બે થઈ ગાઈસ. સવાર સવારમાં ટ્રેક્ટરવાળા વહેલા આવી ગયા. ખેડવાનું ચાલુ છે. આમાં ગવાર વાયો છે. હાય ગાઈસ, વાવણી કરવાનું હવે ચાલુ થઈ ગયું છે. વરસાદ પણ મહેસાણામાં ગાઈસ સારો પડ્યો છે, માટે હવે ખેતરમાં વાવણી કરવાનું ચાલુ કરી દીધું છે. બે ખેતરમાં ગાઈસ ગાર વાવવાનું હતું. ગાર વાવી ખેડી રહ્યું છે હવે. શ્રી શક્તિ સાઈ શક્તિ રિચેસ ગુવાર જીસ ગાઈસ. કાગડાઓ ઉડે છે બાજુમાં ગાઈસ. સાંઈબાબાનું મંદિર હોવાથી કાગડા બહુ ઉડે છે.
બરાબર પહેરજો. વાતાવરણ ગાઈસ વરસાદ આવે એવું કર્યું છે. આજે અષાઢી બીજ છે એટલે વરસાદ તો આવશે જ. ગાઈસ, જો સૌરવ વેલ માછલી લાવ્યો છે. સૌરવ હું લાવ્યો? ફુગ્ગોલા વેલ માછલી. તારા ઉતરણ આવી ગઈ કું? અને એના ઉપર ના બે ગોડા. જો ગાઈસ, એના માટે વેલ માછલી લાવ્યા છીએ. અહીંયા આવતો રે, લે તા ખાવું નહીં. ચલો ગાઈસ, જમી લઈએ હવે. શું બનાવ્યું ભારતી જમવામાં?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા બનાવ્યા છે ગાઈસ. ભારતીના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, માટે ભારતી બોલતી નથી. કેવું ખાવું તાર? શું લેવું? ફોન તો બધું પતી ગયું બેટા. Good night,
જા, બોરા કાકાનું લેતા. Good night.
good night. ચલો ગાઈસ, જમી લઈએ હવે.
નેટ પતી ગયું.
પડીકો ખા ખા કરો આખો દિવસ. સૌરવ, તારા ખાવું? ફોન નહીં જોવું, ખીચડી ને બધું ખાઈ લે તું ફટાફટ.
બોરા કાકાનું લેતા.
સારું આપું એ
બાટલો તારે.
લે, ખાઈ લે બેટા હવે.
ખાઈ લે બેટા, હેડો.
હેડો ફટાફટ. પીવું દૂધની થેલી તો લાવ્યો નહીં તમે. દૂધ લઈ આવો બેટા.
બસ બસ બસ.
ચલો ગાઈસ, જમી લઈએ હવે.